સોંપ્યું. એનડીએની બેઠક પૂર્ણ. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસને જીતનો સ્વાદ ચખાડતા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગેનીબેન ઠાકોરને અભિનંદન પાઠવ્યા. કહ્યું, અહંકારની પીડિતની શરૂઆત બનાસકાંઠાથી થઈ, હનુમાનજીએ ભાજપ પર પોતાની ગદા ફેરવી. અસલી શિવસેના એનસીપીએ ભાજપનો ભોગ લીધો. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે હારની જવાબદારી સ્વીકારી રાજીનામાની રજૂઆત કરતા કહ્યું, હું ભાગી જનાર માણસ નથી, હું આ હારની જવાબદારી લઉં છું. રાજકોટમાં સર્જાયેલો અગ્નિકાંડ દુર્ઘટના નથી, પરંતુ તંત્રએ સર્જેલો હત્યાકાંડ છે. એસઆઈટીના વચગાળાના રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. ટીઆરપી ગેમ ઝોન રહેણાંક હેતુ માટે બિનખેતીની જમીન હોવા છતાં ત્યાં શરૂ કરવામાં આવ્યું હતું અને આ સાથે જ ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે માત્ર એક જ રસ્તો હતો. ગુજરાતમાં આ વખતે ઇતિહાસ રચાયો છે. 10 વર્ષ બાદ કોંગ્રેસની લોકસભાની ચૂંટણીમાં એન્ટ્રી થઈ છે, ત્યારે ગેનીબેન ઠાકોરનો દબદબો જોવા મળ્યો અને બનાસકાંઠાથી કોંગ્રેસે પોતાની બેઠકની ઓપનિંગ કરી છે. ત્યારે સમજીએ ગેનીબેન ઠાકોરની કારકિર્દી અને તેમના પરિવાર વિશે પણ જાણીએ.
बनास की बहन, मुझे सबसे ज्यादा खुशी तब होती है जब मैं अपनी बहन के प्रचार में आती हूँ, किसी भी बहन के प्रचार में, क्योंकि हम लोग सेवा अच्छी तरह करना जानते हैं, निष्ठा से करते हैं। तो आप, हाँ?
लोग मुझे फंडिंग भी दे रहे हैं, वोट भी दे रहे हैं।
देखिए, कह रही हैं कि आप ही के समर्थन से चुनाव लड़ रही हैं और ये कह रही हैं कि ये चुनाव जनता लड़ेगी। मैं भी इन्हीं के साथ हूं। आप इनको भारी से भारी बहुमत से जिताइए ताकि आपकी सेवा पूरी हो और आपकी सेवा अच्छी तरह हो।
એક અકેલી 100 પર ભારી. ગેનીબેન ઠાકોર ડોનની છબી ધરાવે છે અને અગાઉ પણ તેઓ કહી ચૂક્યા છે કે એવી કોઈ બેંક નથી કે જેઓ મને ખરીદી શકે છે અને